સાખી 11. અમૂલ્ય વસ્તુ આવે હાથ, દીન દયાળુ દીનાનાથ. હે વાલા સંતો, આ આત્મા છે તે અમૂલ્ય છે, તેની કિંમત કેવી રીતે કરવી? આ આત્મા કોઈ વસ્તુ નથી, આ આત્માની લેવડ દેવડ થતી નથી, આ આત્મા કોઈ ખરીદી શકતું નથી. આ તો સદગુરુ કૃપાથી અનુભવ કરવાનો છે. જેમ ગુલાબના ફૂલ પાસે જઈએ તો સુગંધ આવે ને જે આનંદ લૂંટ્યો તેનું વર્ણન કરવું મુશ્કેલ છે. મૂંગે સાકર ખાધી એના જેવું છે. પછી ધ્યાન કરવાનું નથી, ધ્યાન રાખવાનું છે. પછી ઉપવાસ કરવાનો નથી, ઉપર ગગનના ગોખમાં પદ્માસન વાળી બેસવાનું છે. દીન દયાળુ દીનાનાથ. દીન કહેતા દુઃખ, જે જન્મો જન્મનું દુઃખ હતું ને ભગવાન કેવા હશે, ક્યાં રહેતા હશે, મને કોને પરમેશ્વર કેવા હશે. જ્યારે સદગુરુએ કૃપા કરી ને દિવ્ય દ્રષ્ટિ આપી અને સીધો સરળ માર્ગ બતાવ્યો કે તારા અજવાળા તરફ જવું હોય, જો તારો સ્વયં પ્રકાશ જોવો હોય તો નાથ કહેતા. હે વાલા ભક્તો, આ 10 ઇન્દ્રિયો ને 11મું મન નાથવું પડશે અને વચન રૂપી દોરડે બાંધવું પડશે, તો જ આ તારા પિંડ બ્રહ્માંડના અદ્ભુત ખજાનાની ખબર પડશે ને 10 દ્વાર સત્કાર્યમાં પ્રણય કરશે ત્યારે આ ખજાનો અખૂટ ભરાશે. ગુરુ તત્વનો પ્રકાશ ઘટ ભીતરમાં થાય એ જ અમૂલ્ય છે. ગુરુદેવના જોવાન દોષ, ગુણ ગ્રહણને હૈયે હોશ. વાલા આત્મબંધુઓ, ગુરુ વચનથી સેવા કરતા કરતા સદગુરુના વચને શબ્દ ઉપર ધ્યાન રાખવું. કોઈ પણ દિવસ સદગુરુ ભગવાનના દોષ અવગુણ ન જોવા. હંમેશા જે ગુરુ મહારાજ કહે તે તમારા સારા માટે, તમારામાં પડેલા અહંકારને દૂર કરવા માટે, તમોગુણને નાશ કરવા માટે કહેતા હોય છે. કૃષ્ણ ભગવાનના સદગુરુ શ્રી દુર્વાસા કેવા તેજ સ્વભાવના હતા તે વિચારી જુઓ. કૃષ્ણ રૂક્ષ્મણીને રથે જોડીને રથ પોતે હાંકી સદગુરુને દ્વારકાથી બેટ દ્વારકા ભોજન પ્રસાદ લેવા માટે પધરામણી માટે કસોટી કરી હતી, તો પણ કૃષ્ણ રૂક્ષ્મણીએ સદગુરુ ભગવાનના અવગુણ જોયા ન હતા.
સદગુરુ ભગવાનના અવગુણ તો હોતા જ નથી, તે તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય છે. પરંતુ તમારો દેહ ભાવ, ઇન્દ્રિયોનો થનગનાટ, મનના સંકલ્પ વિકલ્પને લઈને શ્રી સદગુરુ ભગવાન ઉપર દોષ દ્રષ્ટિ રાખે છે. તેથી આવા શિષ્યને જે તત્વજ્ઞાન પ્રાપ્ત કરવું છે તે પ્રાપ્ત કરી શકતા નથી ને હતા ત્યાંના ત્યાં રહો છો. માટે સદગુરુ ભગવાન પાસેથી ગુણ ગ્રહણ કરવા. જેટલા તમારા શુદ્ધ અને પવિત્ર વિચારો તેટલું તમારું જીવન ધન્ય અને અદ્ભુત બનશે. સદગુરુ ભગવાનને દુઃખ થાય તેવું સેવા કાર્ય ન કરવું. તેમના વચનને શિરોમાન્ય રાખી તેમના આદેશનું પાલન હંમેશા શિષ્યએ કરવું જ જોઈએ. સાખી 12. ગુરુ મહિમા સાખી 12. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ શ્રી સદગુરુ હરિહર રૂપ. હે જિજ્ઞાસુ આત્માઓ, વેદમાં એક સુંદર રહસ્ય આપ્યું છે કે જ્યારે પૃથ્વીલોક ઉપર જિજ્ઞાસુ જ્ઞાનીઓ, ધ્યાનીઓ, તપસ્વીઓ જ્યારે પરમ તત્વને પામવા હૃદય ભીના થાય ત્યારે બ્રહ્મલોકમાંથી સિદ્ધ મહાપુરુષો ઋષિઓ દ્વારા શ્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુને પૃથ્વીલોકમાં મનુષ્યોને પોતાના સ્વરૂપનું ભાન કરાવવા મોકલે છે. તે સાક્ષાત દેહ સ્વરૂપ ધારણ કરી આવે ત્યારે જે આ ભૂમિકાના, જે આ તત્વને પામવાવાળા, અંધકારમાંથી અજવાળામાં જવાવાળા, અજ્ઞાનને દૂર હટાવવાવાળા સાક્ષાત આ પરબ્રહ્મ પરમાત્મા છે એવું સમજવાવાળા પરબ્રહ્મ જે બ્રહ્માકારના પ્રકાશમાં પ્રકાશિત થઈ પર 52 તત્વોની અનુભૂતિ કરી, જે પિંડ બ્રહ્માંડમાં સાક્ષાત્કાર કરી 7 ચક્રોના દ્વાર ખોલતા ખોલતા સહસ્ત્રારમાં સ્થિર થયેલા શ્રી ચંદ્રામૃતનું પાન કરી જે તેમના મુખાકમળથી અમૃતવાણીનું ગંગા પાન કરાવે, ત્યારે જો કોઈ જિજ્ઞાસુમાં અભિમાન, મોહ, માયા, ક્રોધ છે તેને હરી લઈ શુદ્ધ ચૈતન્યના શિખર પર સ્થિર કરીને અખંડ આનંદની અનુભૂતિ કરાવે તે શ્રી સદગુરુ ભગવાનને કોટી કોટી પ્રણામ.
ઋષિ મુનિઓ જપતા જાપ ટળે સર્વ ત્રિવિધિ તાપ. અદ્ભુત અને દિવ્ય ઋષિ અરુચિ ન થાય તેવું, મુનિ જ્યાં અવાચ્ય પદ છે તે ઋષિ કાર્ય કરવું એટલે પરમપિતા પરમાત્માને પામવાની જેને જિજ્ઞાસા છે, ધ્યાન ધરવાની ભાવના છે, જે આત્મબંધુઓ તથા મુનિઓ જે સર્વ જ્ઞાન સંપન્ન છે, અજપ્પા જાપ શ્વાસે શ્વાસે જપી રહ્યા છે, તે મહાપુરુષો સર્વ અનુભવના ભાણ પ્રકાશમાં રમી રહ્યા છે, તે મહાપુરુષોને નાદ બ્રહ્મની ધ્વનિનો રણકાર સંભળાય છે. જેને સદગુરુએ ગુણપતિના કાન આપ્યા હોય તે જ આ નાદ બ્રહ્મ સાંભળી શકે છે. આ નાદ બ્રહ્મ આપોઆપ સંભળાવા લાગે, જીભ, હોઠ, કંઠ હલે નહીં, અજપ્પા જાપ ચાલે, એને ગણવાના ન હોય, એને ગ્રહણ કરવાના હોય. જેમ જેમ શ્વાસાનું ભજન વધતું જશે ત્યારે પિંડ બ્રહ્માંડમાં રહેલો જન્મો જન્મનો કચરો બળી જશે, પછી ભોગના રોગ મટી જશે, આસુરી દુર્ગુણો ભાગી જશે અને અંતરપટ ખુલશે. ત્યારે જે આત્મા સાથેનું અંતર હતું તે મટી જશે અને ઘટ ભીતરમાં જ્ઞાન દીપક પ્રગટ થશે ને જન્મો જન્મનો અંધકાર અજ્ઞાન દૂર થતા પરમ તત્વના પ્રકાશમાં નિરંજન નિરાકારની અનુભૂતિ ઝાંખી થશે. આ ગુરુ મહિમા સાખી 11 નો તત્વાર્થ છે. આ ગુરુ મહિમા સાખી 11 અને 12 નો તત્વાર્થ છે. આ ફક્ત શબ્દો નથી, આ sadguruchaitanyની અમૂલ્ય અમૃત વાણી છે, જેને ભીતર ઉતારવાથી, આચરણમાં લેવાથી શિષ્યના જીવનમાં, હૃદયમાં પ્રકાશ અવશ્ય થાય જ છે. ગુરુ મહિમા નો વિડીયો, ગુરુ મહિમા તત્વાર્થ ભાગ 1 થી 5 sadguruchaitany ચેનલ પર અપલોડ કરેલા જ છે અને આ ભાગ 6. પહેલાના ભાગ જો ન સાંભળ્યા હોય તો પહેલેથી ગુરુ મહિમા અને તત્વાર્થ સાંભળો, જેથી આપ સર્વના જીવનમાં પ્રકાશ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.